પોરબંદર ચોપાટી ખાતે સતત 23મા વર્ષે Open Porbandar Sea Swimming Competition યોજાઈ હતી, જેમાં 126 સ્પર્ધકોએ દરિયાના મોજા સાથે બાથ ભીડી હતી, જેમાં મહિલાઓ અને બાળકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. જુઓ પોરબંદર ટાઈમ્સનો આ ખાસ અહેવાલ. પોરબંદરના આંગણે કુદરતે રમણીય અને સુંદર મજાનો દરિયા કિનારો આપ્યો છે, ત્યારે દરિયાઈ તરણ જેવી સાહસિક રમતગમત પ્રવૃત્તિ વિકસે તેવા હેતુથી શ્રી રામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા છેલ્લા 22 વર્ષથી ઓપન પોરબંદર તેમજ રાષ્ટ્રીય કક્ષાની દરિયાઈ તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. તે જ રીતે આજે પણ પોરબંદરની સી સ્વિમિંગ કોમ્પિટિશન અંતર્ગત 1 કિલોમીટર અને 10 કિલોમીટર એમ બે કેટેગરીમાં સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં 6 વર્ષના બાળકથી લઈને 80 વર્ષના વૃદ્ધે પણ વહેલી સવારે દરિયાના મોજા સાથે બાથ ભીડી હતી. જિલ્લા રમતગમત અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવેલ આ સ્પર્ધામાં જિલ્લાના 126 સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં બાળકો ઉપરાંત મહિલાઓ અને વૃદ્ધ પણ જોડાયા હતા. જો કે આ વખતે ઠંડી ન હોવાના કારણે સ્પર્ધકોને દરિયાનું પાણી ચીરી આગળ વધવામાં કોઈ ખાસ મુશ્કેલી પડી ન હતી. દરેક સ્પર્ધકોની સલામતી માટે બોટ, કાયાક તેમજ ક્લબના તરવૈયાઓ દ્વારા સતત તૈનાત રહીને સુરક્ષા પૂરી પાડવામાં આવી હતી. રેફરીઓ તેમની ટીમ સાથે સતત તરવૈયાઓ પર નજર રાખી દરેકને માર્ગદર્શન તેમજ પ્રોત્સાહિત કરતા હતા. ચોપાટી ખાતે તેમજ સમુદ્રની અંદર દરેક વ્યવસ્થા સંભાળતા સભ્યોને પોતાની ફરજ ખૂબ જ નિષ્ઠા સાથે નિભાવી હતી અને વહીવટી તંત્ર, નગરપાલિકા તેમજ અન્યનો સહયોગ સતત મળ્યો હતો અને ઉત્કૃષ્ટ વ્યવસ્થા તેમજ આયોજન માટે મહિલાઓની કરેલી મહેનત દીપી ઉઠી હતી. તો ચોપાટીના દરિયા કિનારે મોટી સંખ્યામાં શહેરીજનો આ સ્પર્ધા નિહાળવા ઉમટી પડ્યા અને ચિચિયારીઓ વડે સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ સ્પર્ધામાં વિજેતા બનેલા સ્પર્ધકોને આગામી 6 જાન્યુઆરીના રોજ નેશનલ સી સ્વિમિંગ કોમ્પિટિશનના વિજેતાઓની સાથે જ ટ્રોફી, સર્ટિફિકેટ અને રોકડ આપી બિરદાવવામાં આવશે. શ્રી રામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા ચોપાટી ખાતે કાયમી માટે વિનામૂલ્યે સમુદ્રી તરણની તાલીમ આપવામાં આવે છે. ઉપરાંત વર્ષમાં બે રાષ્ટ્રીય પર્વ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ મધદરિયે ધ્વજવંદન પણ કરવામાં આવે છે. આગામી તારીખ 6 અને 7 જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય કક્ષાની સમુદ્ર તરણ સ્પર્ધા યોજાશે, જેમાં દેશભરના 1200થી વધુ તરવૈયાઓ ભાગ લેવા આવશે. હાલ રજિસ્ટ્રેશન ચાલુ છે. વિજેતાઓની વાત કરીએ તો 10 કિલોમીટરની સ્પર્ધામાં પ્રથમ ક્રમે જયદીપ કોથરિયા, બીજા ક્રમે જયમલ ઓડેદરા અને ત્રીજા ક્રમે હિરેન જેબર વિજેતા થયા હતા. 10 કિલોમીટરની આ સ્પર્ધામાં દરિયામાં સતત 3 કલાકથી વધુ સમય તરવું પડે છે. જ્યારે 1 કિલોમીટરની સ્પર્ધાના વિજેતાઓની વાત કરીએ તો 1 કિલોમીટરની સ્પર્ધામાં 6 વર્ષથી 14 વર્ષના બાળકોની કેટેગરીમાં બાળકીઓમાં શાંતિ મોરી પ્રથમ ક્રમે, અદિતિ સાલુંકર દ્વિતીય ક્રમે અને કાજલ મોરી તૃતીય ક્રમે વિજેતા બની હતી. જ્યારે બાળકોમાં પ્રથમ ક્રમે હિતેન પરમાર, દ્વિતીય ક્રમે મોહિત જોંગી અને તૃતીય ક્રમે અભય છેલર વિજેતા બન્યા હતા. 1 કિલોમીટર 14થી 40 વર્ષના બહેનોમાં પ્રથમ ક્રમે પૂજા મોરી, દ્વિતીય ક્રમે એકતા સોની અને તૃતીય ક્રમે ભૂમિ સોલંકી વિજેતા બની હતી. જ્યારે ભાઈઓમાં પ્રથમ ક્રમે પાર્થ સોલંકી, દ્વિતીય હર્ષ મકવાણા અને તૃતીય ક્રમે વિક્રમ મોરી વિજેતા બન્યા હતા. 1 કિલોમીટરમાં 40થી 60 વર્ષના બહેનોમાં પ્રથમ ક્રમે દક્ષાબેન ચામડિયા, દ્વિતીય ક્રમે ભાવનાબેન ચામડિયા અને તૃતીય ક્રમે ડોક્ટર રૂપાબેન બારિયા વિજેતા બન્યા હતા. જ્યારે ભાઈઓમાં પ્રથમ ક્રમે જયેશભાઈ પોસ્તરિયા, બીજા ક્રમે ઘનશ્યામભાઈ સોલંકી અને ત્રીજા ક્રમે વિજયભાઈ મોતીવરસ વિજેતા બન્યા હતા. 1 કિલોમીટરમાં 60 વર્ષથી ઉપરના બહેનો માટેની સ્પર્ધામાં પહેલા ક્રમે લીલુબેન મલ્લી, દ્વિતીય ક્રમે રંજનબેન કોટક વિજેતા બન્યા હતા. જ્યારે ભાઈઓમાં પ્રેમજીભાઈ પોસ્તરિયા પ્રથમ ક્રમે, કિસાભાઈ મોરી દ્વિતીય ક્રમે અને બાબુભાઈ મછવારા તૃતીય ક્રમે વિજેતા બન્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
Rajubhai છે. હું અહીંયા શ્રી રામસિંહ ક્લબમાં અભ્યાસ કરું છું. પછી અહીંયા મને બહુ મજા આવે છે. પ્રથમ નંબર દર વખતે લઈને આવું છું. 1 કિલોમીટરમાં હું ફર્સ્ટ આવી છું. હું 5થી 7 વર્ષની હતી તેદીની સ્વિમિંગ કરું ને તેદીનો મારો નંબર આવે જ છે.
સ્પર્ધા મને બહુ સારી લાગી અને વર્ષો વર્ષ સ્પર્ધા થવી જોઈએ ને હું 15-20 વર્ષથી ભાગ લઉં છું. આ વખતે પોરબંદરમાં પહેલી વાર ભાગ લીધો, બાકી બહાર ગુજરાત લેવલમાં લેતો હોય ભાગ, પણ આમ હું એથ્લીટ છે, રનર છે. પછી આ વખતે સ્વિમિંગ મને ઈચ્છા થઈ કે ભાગ લઈએ, મને બહુ સારું લાગ્યું ને આવું કોમ્પિટિશન વારંવાર થવી જોઈએ, જેથી કરીને બધા નવા છોકરાઓ ઉત્સાહી થાય અને જે બધા છોકરાઓ છે હજી ટીવીમાં અને મોબાઈલમાં કરી ગયા છે એમાંથી બહાર નીકળે.
કેટલામો નંબર આવ્યો તમારો આજે?
મારો ફર્સ્ટ નંબર આવ્યો, પ્રેમજી ખીમજી પોસ્તરિયા.
મારું નામ ગીતાભાઈ મોરી છે. મેં ચોરડ વેરાવળમાં પણ ભાગ લીધો છે 21 નોટિકલ માઇલમાં, અને પછી આ આવીને બધા છોકરાને શીખવાડવાનું બધું ચાલુ કર્યું. એ પછી હર્ષિતભાઈ અમને મળી ગયા એટલે અમે અહીં આયોજન કર્યું હરીફાઈનું. હરીફાઈનું આયોજન કર્યા પછી હું જેટલી હરીફાઈ ચાલુ થઈ જદીની ત્યાંથી ફર્સ્ટ સેકન્ડ જ આવું છું. અને મારી ઉંમર છે 70 વર્ષ અને ખેલ મહાકુંભમાં પણ હું ભાગ લઉં છું દર વખતે. એમાં 2010થી મોદી સાહેબે ચાલુ કર્યું છે, ત્યારથી હું ફર્સ્ટ સેકન્ડ ફર્સ્ટ સેકન્ડ જ નંબર આવું છું. ત્રણ ગેમમાં, એકમાં નહીં, 1, 2 અને 3 ગેમ, 100 મીટર, 200 મીટર એમ. ને રાજ્ય લેવલે 7 વખત લીધો, એક વખત પહેલો, 2 વખત બીજો બીજો અને 3 વખત બીજો.
નમસ્તે. શ્રી રામશ્રી સ્વિમિંગ ક્લબ છેલ્લા 22 વર્ષથી આ સ્પર્ધા યોજી રહી છે અને લોકોનો બહોળો પ્રતિસાદ દર વર્ષે મળી રહ્યો હોય છે, પણ આ વર્ષે લગભગ 20થી 25% જેટલા સ્પર્ધકોનો વધારો થયો છે. ખાસ કરીને મહિલાઓએ અને બાળકોએ વધારે ભાગ લીધો છે. આજે લગભગ 125-26 જેટલા સ્પર્ધકો આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે, જેમાં 10 કિલોમીટરની સ્પર્ધા જે અઘરી ગણાય, જે લાંબી ચાલે અને જેમાં સ્ટેમિનાની કસોટી થાય, એમાં પણ આ વખતે 37થી 38 પાર્ટિસિપન્ટ છે, જે દર વખતે લગભગ 20એક જેટલા હતા. બાળકોની સંખ્યામાં પણ વધારો છે અને મહિલાઓ અને આપણી દીકરીઓ પણ સારી એવી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે. એટલે એ ઉત્સાહજનક બાબત છે અને સૌને અભિનંદન અને સૌને શુભેચ્છા. યોજવામાં મેઇન હેતુ એક છે કે રમતગમત પ્રત્યે લોકોની અભિરુચિ કેળવાય અને માત્ર રમતગમત નહીં, પણ જેમાં સાહસની જરૂર પડે એવી રમતગમતને પ્રોત્સાહન મળે અને એ સમાજમાં વધુને વધુ પ્રસરે, એના માટે દર વર્ષે અમે મહેનત કરતા હોઈએ છીએ અને અમને ખુશી છે કે લોકોનો પ્રતિસાદ પણ એટલો જ સારો રહ્યો છે.
પણ રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાનું પણ આયોજન છે, ક્યારે છે ને કઈ રીતે છે?
હા, દર વર્ષની જેમ જાન્યુઆરીની જે પહેલું વીક હોય છે એમાં આપણે ઓલ ઇન્ડિયા ઇન્વિટેશનલ અથવા તો નેશનલ કોમ્પિટિશન યોજીએ છીએ. આ વખતે પણ છઠ્ઠી સાતમી તારીખના રોજ દેશભરમાંથી સારા સારા તરવૈયાઓ આવવાના છે અને જેમ ઓપન પોરબંદરમાં વધારો થયો છે કોમ્પિટિશન પ્રત્યે ભાગ લેનારાનો, એ જ રીતે નેશનલમાં પણ સારો એવો વધારો થયો છે. દર વખતે ગયા વખતે અમારી પાસે 900થી 910 જેટલી એન્ટ્રી હતી, એને બદલે આ વખતે 1100 જેટલી એન્ટ્રી અમને મળી છે. એટલે એ વખતે પણ દેશભરમાંથી સારા સારા તરવૈયાઓ આવશે, એમને જોવાનો લાભ મળશે. તો પોરબંદરની સમસ્ત જનતાને અમે આમંત્રણ આપીએ છીએ કે એ દિવસે આવીને ખાસ લાભ લે.